શરૂ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના નેતા રાજીવ કપરાડાએ રેડ પાડી દારૂ પકડ્યો હોવાનો દાવો કર્યો છે. તો બીજી તરફ ખેતર માલિક અશ્વિન મહેતરે આમ આદમી પાર્ટીના નેતાઓ જ ખેતરમાં દારૂ મૂકી અને બદનામ કરી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે. જે અંગે ખેતર માલિક અશ્વિન મહેતરે બદનામ કરવાના ઈરાદે ષડયંત્ર રચ્યું હોવાનો અને દારૂનો જથ્થો પકડાવ્યા હોવાનું પોલીસમાં અરજી પણ કરી છે. પોલીસ હાલ દારૂના જથ્થાને જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
પટેલનો દારૂ છે ભાઈ. ભાજપના ઉમેદવારે કિરીટ પટેલે આ વિસ્તારની જનતાને વ્યસનમાં નાખવા, બરબાદ કરી દેવા માટે ચૂંટણીમાં દારૂ મગાવ્યો છે. સવારે કિરીટ પટેલના માણસો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને બદનામ કરતો વિડીયો બનાવવા માટે બે બે લાખ રૂપિયા આપે છે. દોઢ મિનિટનો વિડીયો બનાવવાના બે લાખ.
મારી વાડીએ ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે, તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે. અને મારે એક જાતનું વ્યસન નથી અને મારા પરિવાર માથે આજની તારીખમાં કોઈ પણ ગુનો નથી, એટલા માટે આની યોગ્ય તપાસ થાય એવું હું પોલીસ સ્ટેશનમાં વિનંતી કરું અને મને યોગ્ય ન્યાય મળે.
જુનાગઢ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ખડિયા મેંદરડા જે રસ્તો નીકળે છે તેની બાજુના ખેતરમાં એક ખુલ્લી ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હોવાની માહિતી મળેલી. તેના આધારે તાલુકા પોલીસ દ્વારા ઘટના સ્થળે જઈ અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા ચારસો સત્યોતેર બોટલનો છે એ કેસ કરવામાં આવેલો છે. સાથે સાથે આ તમામ મુદ્દામાલ છે પોલીસ સ્ટેશન લાવવામાં આવેલો છે અને તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ વાડી માલિક અશ્વિનભાઈ મહેતા દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી છે, જેમાં તેમણે જણાવેલું કે તેમના તેમના પર કે તેમના પરિવારના સભ્યો ઉપર આજ દિન સુધીમાં કોઈ પોલીસ કેસ થયેલો નથી, પરંતુ પોતાની વાડીએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના કાર્યકર્તાઓએ મળી અને પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા ખરડાય તથા પક્ષને નુકસાન થાય, પોતે બીજેપી સાથે જોડાયેલા હોય.